જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવી જાય તેવા સુપર ટેસ્ટી મેથીના ભજીયા બનાવ્યા હતા. તો તેની માટે મેં અહીંયા 2 પૂડી જેટલી મેથીની ભાજી લઈ લીધી છે. તો તેમાંથી આપણે સારા સારા પાંદડા હોય તેને આપણે કાઢી લેવાના છે અને 2 થી 3 વાર તેને ધોઈ લેવાના અને નાની નાની સાઇઝમાં આપણે તેને પહેલાં ઝીણું ઝીણું સમારી લેશું મેથીની ભાજીને. હવે એક આપણે સ્પેશિયલ મસાલો કરી લેશું. તો તેની માટે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલા આખા ધાણા લઈ લીધા છે, 1 ચમચી આખું જીરું, અડધી ચમચી આખા મરી નાખવાના છે અને અડધી ચમચી આપણે અજમો નાખી અને તેને આપણે અધકચરું ખાંડી લેશું. તો આવો મસાલો આપણે કરી લેવાનો. હવે આપણે મેથીની ભાજીને જે સમારીને રાખેલી હતી તે લઈ લેશું. સાથે મેં અહીંયા થોડી કોથમીર પણ એડ કરેલી છે. 7 થી 8 મેં મોરા મરચાં લીધા છે, તમે આની જગ્યાએ તીખા મરચાં પણ લઈ શકો છો, ઝીણા સમારી નાખવાના. સાથે મેં અહીંયા લીલું લસણ નાખેલું છે. લીલા લસણથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે, તો તમે પણ જરૂરથી નાખજો. અને જે આપણે મસાલો ખાંડેલો છે તે નાખી દઈશું અને સાથે જરૂર મુજબ મીઠું નાખીશું. હવે ચણાનો લોટ મેં અહીંયા પહેલાં 2 કપ જેટલો નાખેલો છે, પછી જરૂર લાગશે તો આપણે વધારે નાખીશું. હવે આ મસાલો આપણે જે કરેલો છે ને તે જ નાખવાનો છે, તેનાથી જ તેનો ટેસ્ટ સરસ આવશે. બીજો તમારે બિલ એક પણ મસાલો નહીં કરો ને તો પણ આ તમારી આ ભજીયા છે એકદમ સરસ લાગશે. હવે બધાને પહેલાં મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને તેનું આપણે બેટર બનાવવાનું છે. આપણે બેટરને થોડું જાડું જ રાખવાનું. તો મને થોડો ચણાનો લોટ ઓછો લાગતો હતો તો 1 કપ જેટલો મેં વધારે નાખી લીધો છે. તો હવે આપણે તે બેટર બનાવી લેશું. બહુ પતલું બેટર નથી બનાવવાનું, આપણે થોડું જાડું બેટર આવું જ રાખવાનું છે. તો જો આવું બેટર આપણે બની જાય એટલે સાઈડમાં આપણે તેલને પણ ગરમ કરવા મૂકી દેશું. હવે તેમાં મેં અહીંયા 1/4 ચમચી જેટલો ખાવાનો સોડા નાખી દીધો છે. તમે આની જગ્યાએ ઈનોનો પણ ઉપયોગ કરી શકો. સાથે 1 લીંબુનો રસ નાખી દેશું અને 2 મોટી ચમચી ભરીને ગરમ તેલ નાખી દેશું. હવે બધાને આપણે ફરીથી મિક્સ કરી લેશું. અને જ્યારે પણ તમને આ ભજીયા ખાવાનું મન થાય ને ત્યારે જ તમારે પાણી નાખીને તેને મિક્સ કરવાનું, જેથી કરીને આપણું આ બેટર છે ને જેમ જેમ પડ્યું રહેશે ને તેમ ઢીલું થઈ જશે. માટે જ્યારે પણ તમને આ ભજીયા ખાવાનું મન થાય ને ત્યારે જ તમારે આ બેટર બનાવીને તૈયાર કરવાનું. તો હવે જેટલા પણ તમારા તવીમાં સમાય ને તેટલા આપણે ભજીયા તેલમાં નાખી દઈશું. ગેસની ફ્લેમને હવે આપણે મીડિયમ કરી દઈશું. મીડિયમ કરીને તમે તળશો ને ભજીયા તો એકદમ સરસ એવા અંદર સુધી સરસ એવા ચડી જશે. તો આગળ પાછળ આગળ પાછળ કરતા જશું અને ભજીયાને મેથીના ગોટાને તળાવા દેશું. તો જો એકદમ ટેસ્ટી એવા ગરમા ગરમ ખાવાની તો ખૂબ જ મજા આવી જાય છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. બસ આગળ પાછળ આગળ પાછળ કરતા જશું અને ચડી જાય ત્યાં સુધી આપણે આ મેથીના ભજીયાને તળાવા દેશું. અને ગેસની ફ્લેમને આપણે પૂરી પ્રોસેસમાં મીડિયમ જ રાખીશું. તો જો આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે ગરમા ગરમ તમારે આને ઉતારી દેવાના. તો તેને તમે ચા સાથે ખાઈ શકો છો. મેં અહીંયા ખજૂર આંબલીની ચટણી બનાવી છે, તમે આની જગ્યાએ લીલી ચટણી પણ બનાવી શકો છો અને ચા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને મારી રેસિપી ગમી તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. તો આપણે ફરી મળીશું બીજી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.